સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઈવે પર અજાણી કારની ટક્કર લાગતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો આજ રોજ શીતળા સાતમ હોવાથી લીંબડી તાલુકાના રહેવાસી અને હાલ સુરેન્દ્રનગરના જોરાવરનગરમાં રહેતા મુકેશભાઈ અરવિંદભાઈ શેઠ, જેઓ લીંબડી રાજકોટ હાઈવે પર આવેલ છાલિયા તળાવ શીતળા માતાજીના મંદિર ખાતે પગપાળા ચાલીને દર્શન અર્થે જઈ રહ્યા હતા. આ મંદિરની નજીક હાઈવે પર અજાણી કારે તેમને ટક્કર મારી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. આ ટક્કર લાગતા મુકેશભાઈને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, ત્યારે ફરજ પરના તબીબ દ્વારા મુકેશભાઈને મૃત જાહેર કરાયા હતા. આ અકસ્માતની ઘટનામાં મુકેશભાઈનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, ત્યારે મુકેશભાઈના મૃતદેહને પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માત મામલે પોલીસને જાણ થતાં પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Gujarat fight news.